કે માણસ માત્રનું કલ્યાણ શેમાં? એવી કઈ વસ્તુ આપણા હાથમાં આવે કે આપણે એમ કહી શકીએ મારું કલ્યાણ થયું? સુતપુરાણી જવાબ આપતા કહે છે કે હે ઋષિઓ, માણસ માત્રનું કલ્યાણ માત્ર ને માત્ર હરિની પ્રાપ્તિમાં છે. આ જગતમાં જ્યાં સુધી આપણા હાથમાં હરિ ન આવે ને, એટલે કે જ્યાં સુધી આપણા હાથમાં ભગવાન ન આવે ત્યાં સુધી આ જગતમાં કોઈ ન કહી શકે કે મારું કલ્યાણ થયું. સંસારની સુવિધાઓ, સંસારની સંપત્તિ અને આ સંસારની પ્રતિષ્ઠા મળી જવાથી જો કોઈ એમ માનતું હોય કે મારું કલ્યાણ થયું, તો એ ઉંદરડાની મુઠ્ઠીમાં બે જુવારના દાણા જેવું છે. આ હાથમાં હરી લખ્યા છે, પણ આ હાથનો ઉપયોગ આપણે બીજે કરી રહ્યા છીએ. મારા વાલા, આ આ હાથની હસ્તરેખામાં કોઈ પણ જ્યોતિષીને બતાવો ને, કોઈ પણ જ્યોતિષીને તમે એમ પૂછો કે મારા હાથમાં ભગવાન મળે એવી રેખા છે, હા પાડવી જ પડે, કારણ કે આપણા હાથમાં ઈશ્વર લખ્યા છે. પણ હાથની રેખાઓ છે ને, એને વાંચતા આપણને આપણા સ્વાર્થ પૂરતી આવડે છે કે મારે આટલા પૈસા થશે કે નહીં, મારે આટલી ફેક્ટરી થશે કે નહીં, મારે આટલા ખેતર થશે કે નહીં, મારે ખેતર વધારવું છે તો હજી મારથી ખરીદાશે કે નહીં. આપણે આપણા સ્વાર્થ પૂરતી, બાકી તો આ હાથની હસ્તરેખામાં સ્વયં ઈશ્વર લખ્યા છે. હું કે તમે બધા એની માટે પ્રયાસ જ નથી કરતા. બાકી મીરાબાઈએ તો એકવાર જોશીને, એટલે કે જોશ જ્યોતિષીને હાથ બતાવીને કીધું કે મારા હાથની હસ્તરેખા જુઓ. જોશીડા મારા જોશ રે જુઓ, મને એકે દાડે મળશે ઘેલો કા. એ જોશીડા મારા
જોશ રે
જોશ રે જુઓ,
મને
કે દાડે મળશે
મળશે ગેલો
મને, કે દાડે
મળશે ગેલો.
હા, આપણા હાથમાં બધું જ છે. હા, ઉપનિષદ એમ કહે છે સાહેબ. હા, ઉપનિષદીય સૂત્ર છે એટલે કહી રહ્યો છું. ખેડૂત પોતાના હાથે બી વાવે અને એમાંથી અનેક ગણું જ્યારે પરમાત્મા આપે, તો તમને પૂછું છું, આપણે બધા ખેડૂત છીએ એટલે તમને પૂછું છું મારા વાલા, કે જો એક બી વાવે અને હજારો ગણું ભગવાન આપે તો એ ખેડૂતનો હાથ ભગવાન છે કે નહીં? હે, અયમ મે હસ્તો ભગવાન, અયમ મે ભગવતરઃ. હું જ ભગવાન છું, મારા હાથ જ મારા ભગવાન છે. ડોક્ટર કોઈને પોતાના હાથની ગોળી આપે અને એ ગોળી ખાધા પછી દર્દીનું દર્દ શાંત થઈ જાય તો એ ડોક્ટરનો હાથ ભગવાન છે કે નહીં? હે? મારી માવડીઓ બેઠી છે, એ રોટલો ઘડે અને એ રોટલો ઘડ્યા પછી તાવડી પર નાખે, એ રોટલો પકાવે અને ભૂખ્યા થયેલા પોતાના એટલે કે ભૂખ્યા થયેલા વ્યક્તિઓને રોટલો પેટમાં પધરાવે અને એની ભૂખ શાંત કરે તો એ મારી માવડીઓના હાથ ભગવાન છે કે નહીં? અયમ મે હસ્તો ભગવાન, અયમ મે ભગવતરઃ. અને ઉપનિષદ તો એમ કહે છે કે અયમ મે ભવભેષજ, હું જ મારા હાથ જ મારા ભગવાન છે, હું પોતે જ ભગવાન છું. અને ત્રીજું કે હું જ મારા રોગની દવા છું, હું પોતે જ મારા રોગની દવા છું. અયમ મે ભવભેષજ. આ હાથમાં બધું જ લખ્યું છે. આ હાથનો ઉપયોગ કરતા આવડે ને મારા વાલા, તો આ હાથ આપણને ભોગ સુધી પણ લઈ જાય, અને આ જ હાથનો જો ઉપયોગ કરતા આવડે તો આ જ હાથ આપણને યોગ સુધી પણ લઈ જાય, અને આ જ હાથ આપણને ઈશ્વર સુધી લઈ જાય ને ઈશ્વરને બથ ભરવામાં આ જ હાથ કામ લાગે. પણ આપણે આપણે બીજે ફસાયા છીએ. આપણા હાથમાં કંઈક થોડીક વસ્તુ આવી ગઈ ને મુઠ્ઠી વળી ગઈ એટલે આપણે એમ વિચારીએ છીએ કે આપણું કલ્યાણ થઈ ગયું. હું તમે બે સાથે હો, હા, હું કાંઈ તમારાથી અલગ પડવા નથી માંગતો, પણ આપણે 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 લક્ષ્ય જ નથી આપ્યું ઈશ્વર તરફ. મેં એટલા માટે આજની katha ની શરૂઆત જ ત્યાંથી કરી કે આપણને ઈશ્વર તરફથી ઘણું બધું જોઈએ છીએ. ઈશ્વરના મંદિરે જઈએ ને તો ઘણું બધું માંગી લઈએ છીએ કે પરમાત્મા આ આપજો, આ આપજો, આ આપજો, આ આપજો, લિસ્ટ મોટું લઈને જઈએ. પણ કોઈએ ભગવાનના મૂર્તિની સામે ઊભા રહીને એમ કીધું કે ભગવાન તમારા તરફથી કાંઈ નથી જોતું, તમે જોઈએ છે. એ જો પક્ષમાં આવી જાય તો તો પછી માણસ એમ કહી શકે કે મારું કલ્યાણ થયું. બાકી તો સંસારની સુવિધા કાલે ઘણા લોકો પાસે હતી કે આજે નથી, અને ગઈકાલે કોઈની પાસે કાંઈ નહોતું અને આજે આપણી પાસે બધું છે, અને વળી પાછું કાલ બધું વયું જવાનું છે. સાહેબ, આ સંસારની સુવિધા તો મહેમાન છે. હા, મહેમાન કાંઈ ઘર ઘરધણી થઈને ન બેસે, મહેમાન કાંઈ પોતાનું કરીને બેસે નહીં, એ તો આવે બે ચાર દી રોકાઈને જતું રહે. એવી રીતે આ સંસારની, અરે ત્યાં સુધીની વાત છે સાહેબ કે આ જગતમાં જે પ્રતિષ્ઠા મળી છે, જે ઇજ્જત મળી છે ને, એ પણ મહેમાન છે. એક દિવસ જવાની તો એ પણ છે, અને એ નહીં જાય તો એને સાહેબ, એ નહીં જાય તો આપણે છોડીને વ્યા જાવ.
બે માંથી એક ઘટના આપણી સાથે ઘટવાની છે, ઘટવાની છે અને ઘટવાની છે. કઈ કઈ? બોલે, કાં તો આ જગતને છોડીને આપણે જતું રહેવું પડશે અને યા તો આ જગત એક દિવસ આપણને છોડીને જતું રહેશે. મારા વાલા, આમાં કલ્યાણ છે શેમાં? એટલા માટે સુતપુરાણી કહે છે, કલ્યાણ માત્ર ને માત્ર ઈશ્વરની પ્રાપ્તિમાં છે. ઈશ્વરની પ્રાપ્તિ, બસ.